વડોદરામાં ભર ઉનાળે પાણીનો કકળાટ જોવા મળ્યો છે. સ્થાનિક ધારાસભ્યના વિસ્તારમાં આવતા જયગણેશ નગર, શિવશક્તિ સોસાયટી સહિતની સોસાયટીઓમાં દૂષિત પાણીને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. વહીવટી તંત્રને વારંવાર દૂષિત પાણી અંગે રજૂઆત કરવામાં આવી હોવા છતાં નઘરોળ બનેલા તંત્રએ ચોક્કસ ઉકેલ ન લાવતા સ્થાનિકો વિફર્યા હતા. કંટાળેલા લોકોએ તંત્રને જગાડવા માટે માટલા ફોડીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોનો આક્ષેપ છે કે અમે ધારાસભ્ય કે કોર્પોરેટરને ક્યારેય જોયા જ નથી, તો વોર્ડ ઓફિસવાળા પણ એક વર્ષથી ધક્કા ખવડાવતા હોવાની વાત સ્થાનિકોએ જણાવી હતી.
વડોદરા શહેરના ગોરવા વિસ્તારના લોકોને પીવાનું શુદ્ધ પાણી નથી મળતું, એના કારણે લોકો જે છે તે અકળાયા છે અને આ દ્રશ્યો જોઈ શકાય છે કે ઢોલ નગારા સાથે લોકો જે છે તે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે અને અહીંયા જે સ્થાનિક લોકો છે તેમના દ્વારા માટલા ફોડીને વિરોધ પ્રદર્શન જે છે તે કરવામાં આવ્યું હતું. ત્યારે સ્થાનિક લોકો એ હદે અકળાયા છે કે તેઓ વોટિંગ કરવાની ના પાડે છે અને પોતાના સ્થાનિક નેતા છે તેમને મળવાની પણ ના પાડે છે. ત્યારે સ્થાનિક લોકો સાથે વાત કરીશું અને જાણીશું. બેન, શું કહેશો, કેટલા સમયથી પીવાના પાણીની સમસ્યા છે અને શુદ્ધ પાણી માટે ટળવળી રહ્યા છે?
અમે બાર વર્ષથી અમે પાણી માટે પ્રોબ્લેમ છે, બાર વર્ષથી અમારે ચાલે છે આ.
તો એવા નેતા શું કામના?
અહીંયા ઓટોથી જ, અહીંયાથી ઓટો ઓટો જ આવી જાય છે. વોટ માટે કોઈ નથી આવતું, ઓટો આવી જાય છે, ઓટોમાં ફેરવી દે છે અહીંયા બસ ગલી ગલીમાં.
હા. વોટ દેના હે તો ઓટો ભેજ દેંગે, લેકે જાએંગે.
વોટ વોટ અમે લોકો આપી દઈએ છે, પણ વોટ માટે કોઈ અહીંયા જવાબદાર નથી. અહીંયા જે અમને પાણી ચોખ્ખું નથી મળી રહ્યું, ચોખ્ખું પાણી જોઈએ છે અમને, આ સમસ્યા છે અમને.
પણ હવે તો ચૂંટણી બીજી પર પણ આવશે ને ત્યારે અમારી જરૂર પડશે ને ત્યારે અમે વોટ નહીં આપીએ. હા, અહીંયા કોઈને ઘૂસવા પણ નહીં દઈએ, વોટ પણ નહીં આપીએ અને અમે વેરો પણ નહીં ભરીએ. જ્યાં સુધી અમારી સમસ્યા દૂર નહીં થાય ત્યાં સુધી અમે વેરો કે વોટ કશું જ અમે આપીએ નહીં. અમને પાણીની સુવિધા જોઈએ બસ.
બિલકુલ, તો એક બીજા બેન છે, એમના હાથમાં ગંદુ પાણી છે, તેમની સાથે વાત કરીશું. બેન, તમે શું કહેશો, હવે તો ઉંમર થઈ ગઈ છતાંય પીવાનું શુદ્ધ પાણી નથી મળતું, આ કેટલી તકલીફ થાય, ઘરમાં બાળકો પણ હશે?
એક કલાક પાણી આવે છે, એમાં આટલું બધું ગંદુ અને ખરાબ પાણી આવે છે. આવું પાણી કોણ પી શકે? તમે વિચારો, બાળકો, ગરીબ ઉંમરવાળા બધા કેટલા બીમાર થઈ ગયા છે એ ખબર પડતી નથી આ તો લોકોને. તો શું કરવાનું આના માટે?
બિલકુલથી તો લોકો બીમાર થઈ રહ્યા છે. બીજા દ્રશ્યો બતાવીશું કે જોઈ શકાય છે કે લોકો એ હદે કંટાળ્યા છે કે ઘરમાં રહેલા માટલા ફોડી નાખ્યા છે. લોકોને કહેવું છે કે પાણી જ પીવાનું નથી આવતું તો પછી માટલા રાખીને શું કામ છે? એટલે સ્થાનિક લોકો અનેક વખત રજૂઆત કરી ચૂક્યા છે વોર્ડ કક્ષાએ, પરંતુ તેમની સમસ્યાનું સમાધાન આવ્યું નથી. અને આશ્ચર્યની વાત એ છે કે એના જે સ્થાનિક લોકો છે તેઓ પોતાના ધારાસભ્યને ઓળખતા નથી અને કોર્પોરેટરને ક્યારે જોયા હતા એ પણ સ્થાનિક લોકોને ખ્યાલ નથી. ત્યારે નાગરિકો કહી રહ્યા છે કે ભલે અત્યારે અમે પાણી માટે ટળવળતા હોય, પરંતુ જ્યારે ચૂંટણી આવશે ત્યારે આ જ નેતાઓ જે છે તે વોટ માટે ટળવળશે તે વાત નક્કી છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.